નમસ્કાર મિત્રો વ્યસન એ માનવ જીવન માટે મૃત્યુ તરફ લઈ જતો રોગ છે ઘણા લોકો વ્યસને ચડ્યા બાદ વ્યસન વ્યસન છોડી શકાતી નથી તેથી જ મુક્તિ મુક્તિ માટે એક પ્રયાસ કરવામાં આવ્યો સત્ય સનાતન અભિયાન દ્વારા હજારો લોકોને ટોબેકો ના વ્યસન માંગથી બહાર લાવવાના નાનકડા પ્રયાસને લોકો સુધી પહોંચાડવા અને વિડીયોને લિંક ને શેર કરવા વિનંતી છે તો સાંભળો મોટિવેશન સ્પીકર પિયુષ ધાનાણીએ તેમને શું કહ્યું જુઓ વિડીયો નમસ્કાર સરકારી આંકડા મુજબ ભારતમાં ગુજરાત એક એવું રાજ્ય છે કે સૌથી વધારે મોઢાના કેન્સર નો આંકડો મોટા પ્રમાણમાં આવ્યો છે

દેખાતી લાલ કલરના ઢાંકણાવાળી એક નાની સો રૂપિયાની ડબ્બી એ પણ એક વ્યવસ્થાના ભાગરૂપે નક્કી કરેલી એક રકમ એક ટોકન એ ડબ્બી કોઈ પણ વ્યસન કરતી વ્યક્તિ ખાસ કરીને માવો ખાનાર વ્યક્તિ પોતાની જીભ ઉપર એ ડબ્બીમાંથી થોડો ડબ્બીમાંથીડર મૂકવા માત્ર થી એમનું વ્યસન છૂટે છે આજે અમે આ છઠ્ઠી વ્યસનની યાદી લઈને જયારે તમારી સમક્ષ આવ્યા છીએ ત્યારે સત્યાવીસ જેટલા લોકોએ વ્યસન મૂક્યા આ છઠ્ઠી યાદી છે ટોટલ સવાસો કરતા વધારે લોકોએ બહુ ટૂંકા ગાળામાં સો ટકા વ્યસન છોડ્યું છે અને આના માટે હિંમતભાઈ અને એમની ટીમ એ સેમિનારો કરે છે માત્ર સુરતમાં નહીં પણ ગુજરાતના કોઈ પણ જિલ્લામાં રત્ન કલાકારોની ફેક્ટરી હોય કે અન્ય કોઈ ટેક્સટાઇલ ફેક્ટરી કે યુનિટ હોય કે અન્ય કોઈ પણ પ્રકારના બિઝનેસ યુનિટમાં

લોકો આપશે અને એક નાની એવી વ્યસન મુક્તિનું કામ કરતી હોય ત્યારે વ્યસન કરનારા લોકોએ અને પરિવારોએ એમનો લાભ લેવો જોઈએ આ વિડીયો શેર કરવા માત્ર થી કે લાઈક કે કોમેન્ટ કરવા માત્રથી શું ખબર કે આપણે કોઈના પરિવારનો દીપક અટકાવી શકીએ કોઈના પિતા કોઈના કાકા કોઈનો પતિ કોઈનો યુવાન દીકરો આપણે બચાવી શકીએ આવી પૂરી સંભાવના છે એટલા માટે મારી ખાસ રિક્વેસ્ટ છે કે આ વિડીયો એ વધુમાં વધુ લોકો સુધી આપ સૌ પહોંચાડશો એવી વિનંતી સાથે આ સત્ય સનાતન વ્યસન મુક્તિનો જે મોબાઈલ નંબર છે એ મારે તમારા સાથે શેર કરવો છે મતલબ ફરી એકવાર કહીશ કે છેલ્લા બે વર્ષથી હિંમતભાઈ ના સંપર્કમાં છું એક સામાન્ય રત્ન કલાકાર તરીકે કામ કરે છે ને એમને એક આવો વિચાર આવ્યો અને વિચારને ને જયારે સફળતા મળી છે ત્યારે મને એમ થયું આ વાતને અવાજ મળવો જોઈએ અને આ વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચવી જોઈએ ત્યારે આપણે હિંમતભાઈને આજે સાથે જોડ્યા છે અને સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનનો લાભ લેવા માટે મારી આપ સૌને ફરી ફરી વિનંતી છે મારો મોબાઈલ નંબર છે નાઇન થ્રી સેવન ફોર ઝીરો ડબલ ફાઈવ થ્રી ઝીરો ટુ ફરી એક વખત આ વિડીયોને ખૂબ શેર કરવા માટે વિનંતી છે ધન્યવાદ